જય માતાજી મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલ દિવ્ય ભક્તિ ધારામાં. આજે જાણીશું શ્રાવણ માસમાં રખાતું પવિત્ર અને શુભ ગૌરી વ્રત વિશે, જેમાં પૂજા વિધિ, નિયમો અને પુણ્યદાયી વાર્તા હશે. ગૌરી વ્રત શું છે? ગૌરી વ્રત ખાસ કરીને યુવતીઓ દ્વારા શ્રાવણ માસમાં પતિ તરીકે શુભ વિવાહ માટે માતા ગૌરીની કૃપા મેળવવા માટે રાખવામાં આવે છે. આ વ્રત સૌ પ્રથમ માતા પાર્વતીએ શિવને પામવા માટે કરેલું, તેથી આ વ્રત ગૌરી વ્રત કહેવાય છે. અષાઢ સુદ અગિયારસથી પૂનમ સુધી પાંચ દિવસ મોડું ખાઈને કરવાનું હોય છે. આ વ્રત કુંવારિકાએ કરે છે. પાંચમા દિવસે જાગરણ કરવાનું હોય છે. અષાઢ માસની અજવાળી પાંચમના દિવસે કુંવારિકાઓ ભેગી થઈ રમે, જમે અને આનંદ કરે છે. તે દિવસે વાંસની છાબડીમાં કે માટીના કુંડામાં ઝવેરા સાત ધાન નાખીને વાવે છે. પછી જેમ દિવસ જાય તેમ ઝવેરા વધતા જાય છે. અગિયારસ આવતા સુધીમાં ઝવેરા બે વેત ઊંચા થઈ જાય છે. અગિયારસના દિવસથી આ વ્રત શરૂ થાય છે. તે દિવસથી વ્રત રહેનાર કુંવારિકા ઝવેરાને કંકુવાળા દોરા પહેરાવી અબીલ ગુલાલથી પૂજા કરે અને ઘીનો દીવો કરે છે. પછી ગોરમાની પૂજા કરે, ઝારના સાંઠાથી ખેતર ખેડે. આમ પાંચ દિવસ સુધી પૂજા કરે છે. આ પાંચ દિવસ વ્રત કરનાર કુંવારિકાઓ મીઠા વિનાનું મોડું ખાવાનું હોય છે. પૂનમના દિવસે રાત્રે જાગરણ કરે, માના ગરબા ગાય, સ્તુતિ કરે. એકમના દિવસે વહેતી નદીમાં કે સરોવરના જળમાં ઝવેરા પધરાવી કુંવારિકા ઉપવાસ છોડે છે. મિત્રો, ગૌરી વ્રત જેવી શુભ પરંપરા આજે પણ યુવતીઓ માટે ખૂબ શ્રદ્ધાનું પ્રતીક છે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.